સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું સંશોધન. હળદર પાકમાં રાસાયણિક ખેતીની સાપેક્ષમાં પ્રાકૃતિક ખેતીમાં બમણું ઉત્પાદન. હળદર પાકમાં રાસાયણિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ઓગણીસ ટન ઉત્પાદન મળ્યું છે, જ્યારે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ચાલીસ ટન ઉત્પાદન મળ્યું છે. Story report by Vishalsinh Chauhan, Palanpur.
આપણે અત્રે અમારા અમારા કેન્દ્રની વાત કરીએ તો છેતાલીસ હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક કેન્દ્ર આવેલું છે. એમાં સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. એમાં કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે રાસાયણિક દવાઓ આપવામાં આવતી નથી. અને આ કેન્દ્ર ખાતે અમે હળદરના પાક ઉપર અખતરાઓ લીધેલા છે અને એનો તુલનાત્મક અભ્યાસ પ્રાકૃતિક ખેતી અને સાથે સાથે રાસાયણિક ખેતી કે જેમાં કેમિકલ્સ વાપરતા હોય એનો તુલનાત્મક અભ્યાસ કરેલ છે. અને આ અભ્યાસ દ્વારા અમને એવું જાણવા મળેલ છે કે પ્રાકૃતિક ખેતી કરતાં પણ પ્રાકૃતિક ખેતી કરતાં કરીએ તો રાસાયણિક ખેતી કરતાં પણ વધારે ઉત્પાદન, લગભગ બમણું ઉત્પાદન અમને પ્રયોગમાં મળેલ છે. એટલે આ માટે અમે અમારા ફાર્મ ઉપરાંત જુદા જુદા દસ ખેડૂતોના ખેતર ઉપર પણ હળદરનું અમે અખતરાનું વાવેતર કરેલ છે અને એમને પણ બહુ આશાસ્પદ પરિણામો મળેલ છે. એટલે ખેડૂતો પણ હવે ધીમે ધીમે હળદર પાકમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરાયા છે.
હળદરના પાકની અંદર આપણને આપણે જો મૂલ્યવર્ધન કરવામાં આવે તો મૂલ્યવર્ધનની અંદર જે આપણે જો સીધી હળદર, કાચી રો હળદર વેચીએ છીએ એ આપણે ત્રીસથી ચાલીસ રૂપિયા બજારમાં ભાવ હોય છે, તો આપણને એટલો બધો ફાયદો નથી થતો. પણ જો હળદરની અંદર મૂલ્યવર્ધન કરવામાં આવે કે એનું પાવડર બનાવવામાં આવે તો પાવડરનો જે જે છે એ ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ કિલો પાવડરનું વેચાણ થાય છે. તો મૂલ્યવર્ધન કરીને ખેડૂત પોતાને જે લીલી હળદર વેચે એની સાપેક્ષમાં જો મૂલ્યવર્ધન કરી અને પાવડર વેચે તો એને જે મૂલ્યવર્ધન કરવાથી જે ફાયદો થાય એ બે ગણો ફાયદો થાય છે. જો કાચી હળદર વેચે તો એને જે આવક મળે છે, જો એક હેક્ટર વિસ્તારની અંદર જો હળદરની અંદર આપણે ત્રીસથી પાંત્રીસ ટન જો ઉત્પાદન થાય, એને જો લીલી હળદર તરીકે વેચે તો એને અંદાજિત સાડા સાતથી દસ દસ લાખ જેટલો ફાયદો થશે. પણ જો એ જ હળદરનું જે મૂલ્યવર્ધન કરે, પાવડર બનાવે, તો પાવડર બનાવીને વેચશે તો એક હેક્ટર વિસ્તારની અંદરથી એને વીસ લાખ જેટલો ફાયદો થશે. એટલા માટે મૂલ્યવર્ધન પ્રાકૃતિક ખેતીની અંદર જે પણ છે એનામાં મૂલ્યવર્ધનનો ખૂબ ફાયદો રહેલો છે. તો મૂલ્યવર્ધન કરવાથી એ જે એને બહોળા જે વર્ગ છે ત્યાં સુધી એ પહોંચી શકે છે. તો અને એ સિવાય જો કોઈ પણ ખેડૂતને આંબાવાડિયું કે એને કોઈ બગીચા હોય તો એ બગીચાની અંદર એ આંતરપાક તરીકે પણ હળદરનો પાક કરી શકે છે, કારણ કે એને છાંયડાની જરૂરિયાત હોય છે ઉગવા માટે અને એના જીવનકાળ દરમિયાન. એટલા માટે એ આંતરપાક તરીકે પણ જો વાવેતર કરે તો એની જે એની જે મુખ્ય પાકની આવક છે એની સાથે સાથે એ હળદરના પાકની એ વધારાની આવક તરીકે પણ લઈ શકે છે.